DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં પૂર અસરગ્રસ્તોને સરકારી તેમજ અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા સહાય પૂરી પાડવામાં આવી રહી છે. તેવામાં વધુ એક સેવાભાવી સંસ્થા શ્રી પરજિયા વણકર સમાજ દ્વારા કેશ ડોલની સહાય પૂરી પાડવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરને કારણે ભારે તારાજી સર્જાઈ હતી. અનેક ઘરવખરી નષ્ટ થઈ જતા પરિવારોને નુકસાનીનો માર વેઠવાનો વારો આવ્યો હતો. આ દુઃખની ઘડીમાં તંત્રની સાથે અનેક સેવાભાવી સંસ્થાઓ લોકોની મદદે આગળ આવી રહી છે. ત્યારે શ્રી પરજિયા વણકર જ્ઞાતિ સમાજ વડોદરા દ્વારા પૂરગ્રસ્તોને કેશડોલ વિતરણની સહાય કરવામાં આવી રહી છે. 400 પરિવારોને સહાય આપવાનો લક્ષ્યાંક છે, જે પૈકી 100 પરિવારોને સહાય પૂરી પાડવામાં આવી છે. ત્યારે આજરોજ તુલસીવાડી વિસ્તારમાં લાભાર્થીઓને આ સહાયનો લાભ આપવામાં આવ્યો હતો. તેમજ નાગરવાડા, રામદેવ પીરની ચાલી, કલ્યાણનગર, પરશુરામ ભટ્ટો સહિતના વિસ્તારોમાં પણ આ સહાય પહોંચાડવાનું કાર્ય ચાલી રહ્યું છે.
જ્ઞાતિ સમાજ તરફથી આપશ્રીને ફૂલ ફૂલની પાંખડી રૂપિયા.
એક અહીંયા આપો. આ ચોપડો હું લઈ જાઉં છું, પછી તને પાછો મોકલાઈ દઈશ. આ ચિઠ્ઠી લઈ લો. આ એક ચિઠ્ઠી લઈ લે. રાઘવભાઈ, આવી જાઓ.
આવો ને બધા.
શું નામ છે તમારું? નામ તો કીધું.
જોજો ભાઈ, જોઈ લો ભાઈ, તમે બી જોજો ન્યૂઝ વાળા.
અહીં પર નામ છાપવાનું છે.
સુરેશભાઈ.
એ ઓલા કવર ક્યાં ગયા અહીંથી? લખેલા હતા એ કવર ક્યાં ગયા?
એ તો અમારે સમાજના પૈસા વેચવાના છે.
રમેશભાઈ, બેટરી કરો.
ચલો, બીજું ક્યાં છે? આપણા બીજા કોણ છે? હા, એ તો લખી દીધું. કિરણનું કયું મકાન? બાજુ એ છે અહીંયા. ક્યાં છે કિરણનું ઘર? તો એનો આ બાજુ અહીંયા ભોર અહીંયા આવી જાવે કિરણ.
અમે શ્રી વડોદરા પરજિયા વણકર જ્ઞાતિ સમાજ તરફથી અમારા પ્રમુખશ્રી તથા જ્ઞાતિ બંધુજનોશ્રી, આ જે ફ્લડની જે આફત આવી ચૂકેલી છે તેવા અમારા સમાજના જે ઘણા ખરા ઘરો બેઘર થઈ ગયા છે, જેઓને પાણીના કારણે ઘણી યાતનાઓ ભોગવવી પડી છે, તે નિમિત્તે અમારા સમાજ તરફથી સમાજના દરેક વ્યક્તિને, અમારા સમાજમાં જોડાયેલા દરેક વ્યક્તિને 1000 રૂપિયાનું સપ્રેમ ભેટ તરીકે અમે એક ડોનેશન રૂપે કેશ ડોલ આજે આપવા આવ્યા છે, જેનું વિતરણ અમારા પ્રમુખશ્રી તથા જ્ઞાતિ બંધુઓ સાથે અમે તમામ જઈ અને ઘરે નિરીક્ષણ કરીશું અને ત્યારબાદ અમે એ લોકોને કેશ ડોલની સહાય કરીશું. લાભાર્થીઓ તો કહે જ છે કે સરકાર તરફથી અમને જે કંઈ કેશ ડોલ આપવામાં આવી છે એ કંઈક 100 રૂપિયા અને 60 રૂપિયા જેવી નાની રકમ છે, જેનાથી એક દિવસનો પણ ગુજારો ના થાય. પરંતુ અમારા સમાજ એક એવું સમાજમાં દાખલો બેસાડવા માંગે છે કે સમાજમાં આવતી આફતની પરિસ્થિતિમાં સમાજનો દરેક સભ્ય એમની સાથે છે અને સમાજ એની સાથે અડખે ને પડખે દરેક સમયે ઊભો રહેશે. જે રૂપે આજે અમે એમને ભેટ રૂપે કેશડોલની સહાય આપવા આજે અમે એકત્રિત થયા છે. મારું નામ સંજયભાઈ મકવાણા, સામાજિક કાર્યકર, આરટી એક્ટિવિસ્ટ, વડોદરા પ્રજા વણકર જ્ઞાતિ સમાજના હું સેક્રેટરી મેમ્બર છું.